નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી આપણી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો
આજના કપાસની બજારની વાત કરીએ તો ક્વોલિટી મુજબ ભાવ છે એમાં 10 રૂપિયાથી લઈને 12 રૂપિયા સુધીના જે સુધારા છે જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત આજે કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1674 રૂપિયા બાબરાની અંદર જોવા મળ્યો છે. કપાસના સૌથી નીચા ભાવ 600થી લઈને 800 રૂપિયા વચ્ચે છે, જ્યારે કપાસના સરેરાશ એવરેજ ભાવ 1480થી લઈને 1570 રૂપિયા સુધી બોલાય છે. ગામડે બેઠે જે કપાસના વેપારો થાય છે એની વાત કરીએ તો જે ભાવ છે ક્વોલિટી મુજબ 1500 રૂપિયાથી લઈને 1600 રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે. જો તમે કપાસ હમણાં આપ્યો હોય તો તમારે કપાસના કેટલા ભાવ આવ્યા હતા તે તમે અહીં કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. હવે મિત્રો, કપાસની આવકોની વાત કરીએ તો આજે રાજકોટની અંદર 8000 મણ, બોટાદમાં 19,710 મણ, અમરેલીમાં 5270 મણ, બાબરામાં 8000 મણ અને જસદણમાં 4000 મણ કપાસની જે આવકો છે એ જોવા મળી રહી છે. હવે વાયદા બજારની વાત કરીએ તો કપાસિયા ખોળમાં હાલ છેલ્લા એક અઠવાડિયાથી જોરદાર તેજી જોવા મળી રહી છે. સાથે સાથે કપાસ શંકરમાં વાત કરીએ તો ડેઇલી બેસિસ ઉપર ઘટાડા જોવા મળી રહ્યા છે. વાયદાની વાત કરીએ તો જે એમસીએક્સ વાયદો છે એમાં 200 રૂપિયાના ઘટાડા સાથે 54,800 રૂપિયાની જે સપાટી છે તેના ઉપર અત્યારે હાલ વાયદો જોવા મળી રહ્યો છે. અને તે જ રીતે જે અમેરિકન વાયદો છે એ 5753 રૂપિયાની સપાટી ઉપર જોવા મળી રહ્યો છે. અને ઘટાડાની વાત કરીએ તો આજે 27 રૂપિયાનો ઘટાડો છે વાયદામાં જોવા મળ્યો હતો. હવે મિત્રો, આજની કપાસની માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ 7350, સૌથી નીચા ભાવ 4000 રૂપિયા અને સૌથી ઊંચા ભાવ 8400 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. અને કપાસની બજારમાં આગામી દિવસોમાં કપાસની આવકો કઈ રીતની આવે છે તેના ઉપર બજારનો જે આધાર છે એ રહેલો છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, આ સાથે જ તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી આ વિડીયોને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.